ઝઘડિયા ચાર રસ્તા ઉપર આવેલ ગેરકાયદેસર દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વરથી રાજપીપળા અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ ઉપર ઝઘડિયા ચાર રસ્તા ગા- ખાતે કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલ ઇજનેર દ્વારા દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. ઝઘડિયા ચાર રસ્તાથી રોડની બંને બાજુ ગેરકાયદેસર કેબિનો છેલ્લા કેટલા વર્ષોથી ઊભી કરાતા દબાણકર્તાને ભૂતકાળમાં ત્રણ વખત નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાં પણ દબાણો નહીં હટાવતા ગત રાત્રિના સમયે અને આજે દિવસભર તંત્ર દ્વારા સવારથી જ પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર દબાણો ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા ઝઘડિયાના ચાર રસ્તા માર્ગ ઉપર આજે નાયબ કાર્યપાલ ઇજનેર દ્વારા ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા હતા. માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડની બંને બાજુ પંદર પંદર મીટર, એટલે કે રોડની મધ્યથી ત્રીસ મીટરની અંદર રોડની સાઈડમાં ગેરકાયદેસર કેબિન મૂકી દબાણો કરવામાં આવ્યા હતા, જેને વર્ષ બે હજાર પચીસની ગત રોજ સુધી ત્રણ વખત દબાણો જાતે દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં દબાણો દૂર નહીં કરાતા ગત રાત્રિના અને આજે વહેલી સવારથી તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસના જાપ્તા હેઠળ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ દ્વારા ઝઘડિયા ચાર રસ્તા ઉપર ગેરકાયદેસર દબાણો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. ઝઘડિયા ચાર રસ્તા ખાતે રોડની બંને બાજુ કરાયેલ દબાણો કેટલાક કેબિન ધારકો દ્વારા જાતે તોડી નાખવામાં આવ્યા હતા, તો અને નહીં તોડાયેલ ગેરકાયદેસર દબાણો ઉપર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.